સુખડીનું નામ આવે ને એટલે આપણને મહુડીની જ યાદ આવે. સાચી વાત ને? મહુડી જેવી સુખડી આપણે ઘરે નથી બનતી. તો શું તમને ખબર છે, મહુડીની જે સુખડી છે ને એની અંદર લોટને શેકવામાં નથી આવતો, એક અલગ જ રીતે બનાવવામાં આવે છે. અને આ સુખડી છે ને એટલી મેલ્ટ ઇન માઉથ હોય છે અને ખાવાની એટલી મજા આવતી હોય છે. જે મહુડીની જેને સુખડી ખાધી હશે એને ખબર જ હશે કે આ સુખડી ઘીથી લથપથ અને કેટલી ટેસ્ટી હોય છે. તો આજે આપણે એ જ મહુડીની સુખડી રેસીપી આપીશ અને પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવી, કેટલો લોટ, ઘી લેવું અને કેવી રીતે બનાવીને એ હું તમને પરફેક્ટ રીતે શીખવાડીશ. તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. તો ચાલો બનાવીએ. તો મહુડીની સુખડી બનાવવા માટે અહીંયા મેં એક વાસણની અંદર 1 કપ જેટલું ઘી લીધેલું છે. આ ઘી મેલ્ટેડ નથી એટલે 1 કપ લીધેલું છે. તો આ રીતનું માપ આપણે લેવાનું છે. 1 કપ જેટલું ઘી લઈશું અને ઘીને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. હવે મેં કીધું એ રીતે મહુડીના જે સુખડી જે બને છે ને મહુડીની, એની અંદર લોટને શેકવામાં નથી આવતો, લોટ શેક્યા વગર જ બને છે. તો હું આગળ તમને બતાવીશ કેવી રીતે બનાવવી. હવે જે કપથી ઘી લીધેલું છે ને એ જ કપથી દબાવીને ગોળ લેવાનો છે. ગોળ એકદમ દબાવીને આ રીતે ભરવાનો છે, જેથી છે ને માપ આપણું એકદમ પરફેક્ટ રહે. તો 1 કપ જેટલો આપણે ગોળ લઈશું. તો છે ને એકદમ સહેલું માપ, ઘી પીગળ્યા વગરનું લેવાનું છે તો 1 કપ લઈશું, પીગળેલી ઘી હોય તો 1.25 કપ લેજો. તો આ રીતે 1 કપ જેટલું ઘી અને 1 કપ જેટલો ગોળ લઈશું. હવે ઘીની અંદર ગોળને આપણે લો ગેસની ફ્લેમ પર મેલ્ટ કરવાનો છે. આ સુખડીની અંદર એકદમ થોડો ગોળ મેલ્ટ નથી કરવાનો, હું તમને આગળ બતાવીશ. ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. કોઈ પણ કણી ગોળની નથી રહી. એકદમ લો ગેસની ફ્લેમ પર જ આ પ્રોસેસ કરવાની છે. ગોળ આ રીતે મેલ્ટ થઈ જાય ને એટલે હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરીશું. હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 1થી 2 સેકન્ડે જ આ જે ગોળ પીગળેલો છે ને એ આ રીતે ફૂલીને ઉપર આવી જશે. મહુડીની સુખડી બનાવીએ છીએ એટલે થોડી આ રીતે ગોળને આપણે ફૂલવા દેવાનો છે. આપણે રનિંગમાં જે સુખડી બનાવીએ છીએ એના કરતાં રનિંગમાં જે આપણે સુખડી બનાવતા હોઈએ છીએ ને ઘરે, એમાં ગોળ પીગળે તરત જ લોટ એડ કરતા હોઈએ છીએ. હવે આપણે અહીંયા કરકરો લોટ લેવાનો છે, જે આપણે ભાખરી બનાવીએ છીએ ને એવો લોટ લેવાનો છે, એટલે કે ઘઉંનો રોટલી કરતાં જાડો લોટ લેવાનો છે. જે આપણે લાપસી બનાવીએ છીએ કે પછી લાડુ બનાવતા હોઈએ છીએ એ જ લોટનો ઉપયોગ કરવાનો છે. લીસા લોટની સુખડી સારી નહીં બને. તો બસ આ રીતે કરકરો લોટ એડ કરીને તરત જ ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સ કરી લઈશું. મિશ્રણ મિક્સ કરશો ને એટલે આ રીતે એકદમ ઘટ થવા લાગશે. તો હવે આપણે એને જરાય વાર નથી કરવાની. જે પ્લેટની અંદર આપણે મિશ્રણને સેટ કરવાનું છે ને એને ઘીથી ગ્રીસ કરી લઈશું. તો મેં અહીંયા બંને પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે, કેમ કે મહુડીની જે સુખડી હોય છે ને એ જાડી નથી હોતી, એકદમ પતલી પતલી હોય છે. તો આ રીતે નાના 1.5 ચમચા જેટલું મેં અહીંયા મિશ્રણ એડ કર્યું છે.
અને આ રીતે વાટકીની મદદથી આપણે એને ફેલાવી લઈશું. બસ ફેલાવી લેવાનું છે, કોઈ પણ કિનારીને સાઈડથી પ્રેસ નથી કરવાની. હળવા હાથે આ રીતે વાટકીની મદદથી ફેલાવી લેવાનું છે. અને તમે જોઈ શકો છો, સુખડી છે ને એ ફક્ત 5 મિનિટમાં સેટ થઈ જશે. આ સુખડીને સેટ થતાં વધારે ટાઈમ નહીં લાગે. તો બસ આ જ રીતે સુખડી આપણી તૈયાર છે. 5 મિનિટની અંદર સાઈડની કિનારીને ઉપર કરી લઈશું અને કોઈ જ છરી વડે કટ નથી કરવાના, કેમ કે મવડીમાં જે સુખડી મળે છે ને એ આ રીતે જ મળે છે. તો આ રીતે આપણે મવડીની સુખડી તૈયાર છે. તો બસ હાથની મદદથી આ રીતે મનગમતા કટ કરી લેવાના છે અને એકદમ પોચી રૂ જેવી ઘીથી લથપથ મવડીની સુખડી તૈયાર છે. તો તમે પણ જરૂરથી એકવાર બનાવજો, વારંવાર બનાવશો એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. અને હા, તમને ખબર હશે કે મવડીમાં મંદિરમાં આ સુખડીની એક માન્યતા છે. જો ખબર હોય ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમે પણ જરૂરથી આ માપ સાથે બનાવજો. એકદમ પરફેક્ટ મહુડીની સુખડી બનીને તૈયાર થઈ જશે. કેવી લાગી સુખડી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.